ઉનાના વાંસોજ ગામે જૂની જર્જરિત શાળાને પાડી અને નવી બનાવવાની માંગ સાથે ઉના પ્રાંત કચેરીએ આવેદન આપવામાં આવ્યું. વાંસોજ ગામે 13 ફેબ્રુઆરી 2025ના રોજ ચાલુ પ્રાર્થનાએ સ્લેબ ઉપરથી પોપડા પડવાની ઘટના બની. આ ઘટનામાં 7 જેટલા વિદ્યાર્થીઓને માથાના ભાગે ઈજા પણ થઈ. ત્યારબાદ આ પ્રાથમિક શાળાની છત ઉપરના પોપડા એફએસએલમાં પણ મોકલવામાં આવેલા અને હાલ આ શાળાના ઇમારતનું રિપેરિંગ કામ ચાલુ છે. ગ્રામજનોની માંગ છે કે શાળાનું આ ઇમારત નબળી ગુણવત્તાનું હોય અને દરિયાઈ વિસ્તાર હોવાથી ફરી ભવિષ્યમાં પોપડા ખરવાની ઘટના ના બને એટલે નવું બિલ્ડિંગ બનાવવામાં આવે તેવી માંગ કરી છે. ગ્રામજનોએ દેશના વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને આ અંગે આવેદનપત્ર આપી રમતગમતના મેદાન સાથે નવી શાળા અને બિલ્ડિંગ આપવાની માંગ કરી. આહિર કાળુભાઈ, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
મારું નામ ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી, સામાજિક કાર્યકર છું, વાંસોજ ગામનો વતની છું. અમે આજે નરેન્દ્ર મોદી સાહેબ, ભારત દેશના વડાપ્રધાન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમને મારફત નાયબ કલેક્ટર સાહેબ ઉના દ્વારા આવેદનપત્ર આપી અને જણાવીએ છીએ કે અમારા ગામમાં જે શાળા છે એનો 13/2/2025ના રોજ બનાવ બનેલો હતો, જેમાં બાળકોને ગંભીર ઈજા થયેલી હતી. ટાંકા લીધા હતા, માથામાં, શરીરમાં બધા ભાગે ગંભીર ઈજા થઈ ગયેલી હતી. જે પ્રશ્ન મીડિયા ટ્રાયલ થઈ ગયો હતો, ખૂબ એમાં આકારણી થઈ હતી, બધું થયું હતું. હવે સરકારશ્રી દ્વારા અને ત્યાંની સ્થાનિક એજન્સી દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આ જે છે શાળા એને નવેસરથી રિનોવેશન કરો. જ્યારે એ રિનોવેશન કરવા યોગ્ય નથી. આપણો જે એરિયો છે, અમે જે એરિયામાં રહીએ છીએ એ દરિયા કિનારાની નજીક હોય, ત્યાં ભેજવાળું વાતાવરણ હોય, જ્યાં સ્ટીલ લોખંડ જેના સળિયા છે ને એ સડી જાય છે વહેલા, એની આયુષ્ય ટૂંકી હોય છે. જે બિલ્ડિંગ બનાવે છે એ ઓલરેડી પહેલેથી જ નબળી કક્ષાની બનાવેલી છે, એ બિલ્ડિંગ ચાલે એવી જ નથી. ભવિષ્યમાં કોઈ મોટો બનાવ બને તો જેમ રાજકોટમાં ટીઆરપી કાંડ થયેલું હતું એવો જ બનાવ વાંસોજ ગામમાં અથવા આનાથી મોટો દુર્ઘટના થઈ શકે એવી શક્યતા ખરી. બરાબર, આવો જ એક બનાવ જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ખજૂરી હડમતિયા ગામે થયેલો હતો. ત્યાં માત્ર 7 જ દિવસની અંદર શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા દ્વારા તાત્કાલિક નિર્ણય લઈ એ શાળાને જમીનદોસ્ત કરી નવી શાળા માત્ર 7 જ દિવસમાં આપવામાં આવેલી હતી. અમારી સરકારશ્રીને નિવેદનને આવેદન છે કે અમારા ગામમાં પણ ઝડપથી કામગીરી કરી અને નવી શાળા આપવામાં આવે. અત્યારે અમારા છોકરાઓને વાર્ષિક પરીક્ષા હોય, એ પરીક્ષા એક જ શાળાની એક જ સાથે એક જ કક્ષામાં બધાને એક જ શેડની નીચે બેસાડી, વાંસોજ ગામના ચોરાની અંદર, કોળી સમાજનો ચોરો, દલિત સમાજનો ચોરો, એની અંદર બેસાડી પરીક્ષા લેવામાં આવે છે. વિદ્યાર્થી માટે વાર્ષિક પરીક્ષા એટલે એનું ભવિષ્ય હોય છે, જે પરીક્ષા એક સાથે લેવામાં આવે છે. એના પછીનો બીજો પ્રશ્ન અમારો એવો છે કે એ લોકોને બાથરૂમ કરવા, બીજું ટોયલેટ કરવા, કંઈ પણ જવું હોય તો આજુબાજુના ઘરોમાં જવું પડશે. બે ચોરાની વચ્ચેની જે લાઇન છે, જે ડિસ્ટન્સ છે, એ 700-800 મીટરનો છે, જે કાફી હાલાકી કરવા જેવો છે. અમારા ગામમાં અલગ અલગ જગ્યાએ 3થી 4 શાળાઓ બનેલી છે. સરકારશ્રીનું નિવેદન છે કે એક જ જગ્યાએ નવું સ્થળ પસંદ કરી મોટા રમતગમતના મેદાન સાથે નવી શાળા આપવામાં આવે, એવું અમારું આવેદન અને નિવેદન છે. સરકારશ્રીને જાણ છે કે આ અમે એને ધ્યાન દોરીએ છીએ. ધારાસભ્યશ્રી, એમએલએ શ્રી, એમપી શ્રી બધાને અમે ધ્યાન દોરીએ છીએ કે આ શાળાના ઉપર તાત્કાલિક ફોકસ કરવામાં આવે, તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, એની તટસ્થ તપાસ કરી અને નવી શાળા અને નવું મેદાન આપવામાં આવે એવી અમારી માંગ છે.
પરિચય.
મારું નામ બાબુભાઈ ભીમાભાઈ વંશ, ગામ વાંસોજ ને ગામના પટેલ તરીકે.
શું સમસ્યા છે તમારે આજે આવેદન આપ્યું છે?
એટલે સમસ્યા સાહેબ એ છે, સ્કૂલના બાબતે અમે સાહેબને આવેદન આપવા આવ્યા હતા તો આપ્યું એમને. અમારી માંગ તો એ છે સાહેબ કે અવારનવાર આ પાછું રિપેર જો કરે અને પાછું બાળકોને ઈજા પહોંચે, એના પછી એ સ્કૂલ જ આખી જર્જરિત થઈ ગયેલી છે અને ખારી હવાથી જે એમના અંદરના સળિયા નાખેલા છે એ ફૂલી ગયા છે સાહેબ. જો ચોમાસાના અંદરમાં પાછો વરસાદ પડે અને પાછા પોપડા પડે અને પાછું બાળકોને નુકસાન પહોંચે, એટલા ખાતર અમે નવી સ્કૂલની માંગણી કરીએ છીએ. બરાબર.